હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધાને. અમારી નાની એવી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ તો રાતે આવ્યા દ્વારકાથી અને સવારમાં એ બાજુ અગિયાર અગિયાર વાગી ગયા છે ઉઠવામાં. કંઈ નક્કી ના હોય કાંઈ ઉઠી. રાતે બે ત્રણ હુવામાં થઈ ગયા હતા, એટલે સવારે મોડા જ નીંદર ઉડવાની છે, ફાઇનલ જ છે એ તો. પછી કીધું કે આજ તો પાછો સન્ડે છે, એટલે બપોર પછી ક્યાં જવાનું થાય કંઈ નક્કી ના હોય, તો જાતું હોય ખાતે બેસી જાય. આપણે જે ટાઈમ નીકળ્યો હોય. એટલે મેં કીધું ભાઈના ઘરે જઈ આવું સવાર સવારમાં આજ તો. જોઈએ તો જો હંકેલે છે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો, મજામાં? આજે તો અર્જુન દ્વારકા ગયો તો કાલે રાતે મોડો મોડો આવ્યો છે ભાઈ. આજ તો એને મોડું થઈ ગયું. આમાં કાલ તો વહેલા વહેલા જય શ્રી કૃષ્ણ જય માતાજી કરી નાખ્યા હતા, પણ આજ થોડુંક મોડું થઈ ગયું છે એવું છે. અને કામકાજ હજી ચાલુ છે મારે, હજી કાંઈ બનતું નથી એવું છે. અને મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે, એટલે નીંદર આવે એવું લાગે છે. હું ને અર્જુન ને અર્જુન ના ભાઈ બે નિંદ્રાળા બહુ છે, ઊંઘ બહુ આવે અમને એવું છે, કઈ બીજું છે નહીં. અને કાલ તો તમને બધાને પપ્પા જોડે વાત કરાવી અને બસ એવું બધું હતું, બીજું કાંઈ હતું નહીં નવીનમાં. અર્જુન હતો ને એ દ્વારકા વહી ગયો હતો, પછી ભાભી ને એ કોઈ હતા ને, હું ને મમ્મી બે જ ઘરે હતા, એટલે કાંઈ બીજી કાંઈ વાત થઈ નથી. એટલે આવું છે, બીજું કાંઈ છે નહીં. હવે આગળ મળીએ પાછા.
તો અત્યારે બપોરના સાડા ત્રણ થયા છે અને ગોપ જવાનું નક્કી થયું છે કે આજે રવિવાર છે તો ગોપ જઈ આવી. આપણે મહાદેવનું મંદિર છે અહીંયા, મોટો પહાડ છે, એટલે આમ લોકેશન બોકેશન જોરદાર છે, મજા આવે એવું છે. તો જાય છે ચાર પાંચ પાંચેક જણા છે, ભાઈ ભાઈ બધાય. તો જોઈ આગળ અહીંયા ઊભા રહ્યા છે. જો અહીંયાથી જ આવું આવવા માંડ્યું છે, તો આગળ તો હવે કેવું હશે ખબર પડી જ જાય. કેવડું સોલાર છે પ્લાન. સારું હાલો તો જોઈએ આગળ. હાલો ચા પીવા બધા.
તને ખબર એવું લાગે કે હું રૂમાલ રાખું
કેના ઘર રૂમાલ હતો?
એટલા આગળ
મારો રૂમાલ હતો કાલ ઓલા ઓલા હેડા લુવા દઈ દીધો હતો, એ પાછો ના લીધો. મેં કીધું ભલે રહ્યો.
નહીં.
તમારી ચા ઠરી ગયા, કોણ બાકી છે? મોટભાઈ ચા ઠરી ગયા તારી.
એટલા.
રૂમાલ હે ને આમ રાખી દઈ એટલે સુકાઈ જાય.
એમ ના હું કઈ એમ ભલા
આમાં ક્યાં બાડામતી ના આવે?
દેખાય છે ને,
હવે આવે, એની પેલા નતો આવતો, અડધો કપાઈ જતો હતો.
માથું જ કપાઈ જતું.
એ તો કઈ કઈ હાલે,
ઊભો રહો ખાલી. બી જીજુ
ઊભા ના હાલે તો ઓમાં સાઈડમાં ઓલા પટ્ટા આવી જાય.
તો ઓલી સ્ટીક રખાય. ઓલી સ્ટીક ક્યાં ઓલી?
કઈ ઘરે વળી, ઘરે ઘરે વળી.
મેં ફોન લીધો ને આવી હતી. આ સેલ્ફી સ્ટીક ભેગી રખાય.
આ ડુંગર દેખાય જો. અહીંથી બાજુમાં લાગે, પણ આપણે એટલી લઈ તો એમ થાય આખું.
કઈ નીચે ગાડી રાખી દેજે. પેલાને ફોન કર, ગાડી નીચે રાખી દેજે.
એ વાયડો હે.
વટી ગયો હશે.
આની શું લઠાય મોટો ભાઈ.
આ પીલા
આ મંદિર
પણ ગેટ તો આવી ગયો. આપણે ઉપર ચડાવવાની છે ગાડી, ઉપર ગાડી ચડાવવાની છે. આ ઈ ગાડી નીચે રાખી દઈએ પેલા અહીંયા ગેટ ગેટ આગળ. હા, આ પાણી ક્યાં આમથી આવે આમથી આવે?
આમ તો ડુંગર માંથી.
ડુંગર પીછી કરે કે
મહાદેવ, નીચે જગા નહીં થી ક્યાં? હવે જાને વેખલી.
મહાદેવ પગથિયે ચડવા
પગ દુખે છે ભાઈ, બોલો. પગથિયે નથી ચડવા, હું ગાડી લઈને આવી, તમે ચડવા ચડો. બાપા રામ, કેમ છે નજારો જો અહીંથી?
એ આટલું જ ચડ્યા તો આમ કેવું લાગે છે? એક ધાર તો આવ્યો છે, કેમ લાગે છે? હવે પેલો ધાર આવે.
આ ચડ્ડી ડ્રાઈવર, આ બધી ડ્રાઈવર.
હા હવે
એ વાછરા, ચડાવ ચડાવ ચડાવ. આડે ધડ નથી જવાય એમ.
આડે જળ પકડી છે, ચાલુ છે.
ના, પગથિયા આપણે ક્યાં ચડી જ છે?
હા,
હા, હલવાણા જો, હલવાણા વા. હે, તૂટી ગયું છે.
ટિકિટ લઈએ, ટિકિટ ટિકિટ લઈએ છે.
ટિકિટ લઈએ છે. કેટલા રૂપિયા વાહનોના? હે, પૈસા દેવા પડે. આપણે નથી જવું ભાઈ,
ચડી ચડી જાય
ચડી જાઉં. થોડોક દુઃખ દર્દ સહન કરી લેશું, પૈસા નથી.
રિક્ષા લઈ આવ્યો ને
હે હે
હોન્ડા કેમ લેવા. હા હા, રમતા રમતા ચડી જાય હો. પકડી બીજામાં ચાલશે. આ વચ્ચે કેવું છે, ખાડો એક જ ગયો. એ ઓલાની ના જાય છે, જો હાલતો રાખી દીધી. એ આયા ને ભાઈ, તો એને ખોટા આટલા સુધી ચાલીસ રૂપિયા દેવાય. અન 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 ઓલો તો દેખાતા ને. અન અન લઈ લે બીજામાં.
એ આયા ના જરા દીધી.
શિફ્ટ વાળાની ના જાય પૈસા
આપણે તો ચડી જ જાય ને.
ગમે એવી ગાડી ચડાવી.
ઓલે આવે. અરે મારી હલ તો ચડી ગઈ હતી, પછી ક્યાં વાત છે શેપમાં હો.
પછી ટિકિટ લીધી ને
તો એ જ છે તરખે. હા હા, નજારો તો જો ભાઈ.
એ ઓલો ઉપર કરીને બેઠો.
મોટભાઈ ક્યાં જાય છે? હા હા
અહીંયા કોણે ચાલુ હાલો.
હા હા હા.
આ પગથિયા ચડે જો,
એટલું હજી ચડવાનું છે. હવે બે ગુલાઈ છે. ચોથામાં ના લે ઢાબ કેટલો પડે કેમ છે લઈ લે. આ ઓલું બનાવે ને આમાં કઈ કહે ને કે આટલા શું થાય બનાવી જાય એટલે. હા આવે. હા, ઠંડો ઠંડો પવન આવો તો જો અહીંયાથી. ઠંડો નથી, આ ઈ છે, અહીંયાથી જ બધે ચડે. અટાણે તો સેવા જમી ગયો છે હવે. જો આને અહીંયાથી કાકી
ઓલા ક્યાં
એ તો ચડાવી દીધી ગાડી એટલા.
ડબલમાં ચડશે.
હા. હવે હાલો, કાચો ડ્રાઈવર હતો એને ચડાવી દીધી ગાડી. શું છે? હા હા, જોઈ લે, વચ્ચે વચ્ચે જવાનું કેમ છે?
ગોળા ખાય.
થોડા ડબલમાં નહીં ચડી શકે.
કેમ જવા જવા જો ખાલી તું ઉપર ઘોડો ના કરતો, કેમ જવા જો ઉપર ખાલી. હા એને આ તો શું કહેવાય, હા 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 હવે તો આવી ગયું. અહીંયા અહીંયા જેસીબી કેમ ચલાવ્યું હોય? જો તો ખરી, જેસીબી કેમ ચલાવ્યું હોય છે અહીંયા? ના ભાઈ, નવે નવું જેસીબી છે ને પડ્યું છે એમને એવું છે.
પાણી બોકર
નંબર પ્લેટ નંબર પ્લેટ નથી જો, અને બધું હશે. તો ફાઇનલી અમે ગોપના ડુંગરે ચડી ગયા છીએ ઉપર, બહુ લીવર મારી મારીને નદીને. તો આ મહાદેવનું મંદિર છે, અહીંથી ચડવાનું છે. રિનોવેશન કર્યું છે ઉપર, જો લાદી બાદી ને બધું નાખેલું છે. વ્હાઈટ કલરનું હતું, આખાઈમાં જો લાદી નાખી છે. અંદર મનાઈ નથી ને? હા લગભગ નહીં. અમે ઓલી ફેર આવ્યા ને તો અંદર ફોટા બોટા પાડ્યા હતા. મંદિર અંદર ફોટો પાડવાની સખત મનાઈ છે. તો ભલું કરે મહાદેવ, ફોટો ના પાડતો નથી. જોઈ લો એનો નજારો ભાઈ.
અમે પહોંચી ગયા છીએ ગોપ.
જોઈ શકો છો તમે ગોપનો વ્યૂ.
ગાડીઓ કેમ આવડી આવડી દેખાય છે?
ઓલો કા રિવર્સમાં આવે?
આઈ રહ્યો ક્યાં ચડે છે પણ યો
આટો એકાદો વયો ગયો એવું જ લાગે.
ઓલા ગાડીની જેમ આમ ચડે છે.
વચ્ચે વચ્ચે આમ શોર્ટકટ લે ને ભાઈ હાલી.
લીધું.
હા, હું આવ્યો છું હાલી.
મુવાથી જો નીચેથી હાલીને અહીંયા કઈ ચડી રહે એટલે દેવાય છે.
પબ્લિક બોરું છે. હાય ગાઈસ કે તો
મારામાં પુષ્કળ આવે છે.
હાલો તો ફોટા બોટા વાળ લઈ પછી ઓલી બાજુ જાય.
ફોટા તો પાડવા જોઈએ.
ઉપર ઉપર આવ્યા છે હાઈ ક્લાસ, હાઈ ક્લાસ. કેમ છે નજારો જોઈ લે.
તો રાઈટ ક્લાસ જ
દૂરથી ડુંગર ચડી હમણાં હોય. પવન ચક્કી હો. હા, લીલું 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 લીલું, કેટલી જગ્યાએ પાણી ભરેલા દેખાય.
એક નંબર આવે એકલા અહીંયા આવી લાવજો, અહીંયા અહીંયા એમ ના આવે, આમાં અહીંયા આવી લો. આ બધા જો
હા, મજા આવે એવું છે લોકેશન જોરદાર.
જો તું ખાલી જા ભાઈ, અહીંયા બેઠ.
ગોપ નાથ મહાદેવ,
અહીંથી જોશ.
વાદળછાયું વાતાવરણ. હા હા, જે બકતા નહીં હો.
હજી બ્લોગ ઉતારે છે, ફોટા નથી પાડતા.
ક્યાં વાણકા ઉપર
અહીંયા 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 વારો નથી આવતો.
હાલ તો ખરી હટી જાય આપણે જાય એટલે.
બધું આવી જાય, એટલે વારો લઈ લેશ.
અને છેલ્લા કાંઠે જવાનું છે હવે.
એટલે તું ધ્યાન રાખજે, તારી આટા ફૂલ માઠી હાલે, તું હાલતા લપટી જા.
પીલા નિરાતે હો. એટલા તારી જોજો આ ચંપલ લરે છે. પેલો કઈ ક્યાં?
એ તો આવે.
એ આમથી આમથી આમથી.
હન કેટલાક છે અહીંયા? હાલો હવે ચાર્જિંગ પૂરું થઈ ગયું છે. હાલો હવે જવાનું શું લેવું છે? ચશ્મા. આ અહીંયા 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 ઉપરની થોડા ફોટા હારા આવે કાંઈ. તારા તો કોઈ દી વાળ જ હરખા ના થયા ઈબલા મારી ગયા. એ લો ઓલા બધા કેવા લ્યા ઊભા છે, ઊભા હાંઠ. હાલો હવે નીકળી ભાઈ.